નર્દા વિભાગના 40 જેટલા નાયબ કાર્યપાલક ઈજનેરો અને મદદનીશ ઇજનેરો પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા નર્મદા વિભાગના ચાલીસ જેટલા નાયબ કાર્યપાલક ઇજનેર અને મદદનીશ ઈજનેરો પ્રતિક ઉપવાસ પર ઉતર્યા કાળી પટ્ટી ધારણ કરી કર્મચારીઓ કર્યો વિરોધ બે હજાર ચાર બે હજાર નવ બે હજાર બાર બે હજાર તેરની પાંચ બેન્ચની ભરતીનું પ્રમોશન સરકારે આપ્યું નથી પંદર વર્ષ બે હજાર ત્રણ પછી ડાયરેક્ટ ભરતી બે હજાર અઢારમાં કરી પંદર વર્ષના સમયગાળામાં કોઈના કોઈ ભરતી કરી નહીં જેથી અમને અન્યાય થયો છે અને અનુભવી હોવા છતાં અમારી ભરતી કરવામાં આવી નથી સરકારે નવા ભરતી થનારને ભરતીના મુદ્દે બે હજાર અઢાર બે હજાર ઓગણીસ વાળા બિન અનુભવીને ડાયરેક્ટ કાર્યપાલક ઇજનેર ભરતી આપવાની તૈયારી કરી છે તેનો અમને વિરોધ છે પ્રતિક ઉપવાસ બાદ ન્યાય નહીં મળે તો ગાંધીજી માર્ગે આંદોલન કરીશું એ બધા નાયક કારક અને મદદની ઇજનેરો આજે પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ બે હજાર બે હજાર ચાર બે હજાર નવ બે હજાર બાર બે હજાર તેરની પાંચ પાંચેય બેચની ભરતીમાં નાકાઈનું પ્રમોશન સરકારે આપ્યું નથી પંદર વર્ષ બે હજાર ત્રણ પછી ડાયરેક્ટ ભરતી બે હજાર અઢારમાં કરી તો પંદર વર્ષ સુધીના ગાળામાં સરકારે કોઈ ભરતી મીન્સ નાકાઈ કે કાયની ભરતી કરી નથી તો એના લીધે અમને અન્યાય થયો છે અમે અનુભવી ઇજનેરોને અન્યાય થયો છે આ જ વિભાગના નાકાઈ મિકેનિકલ અને ડાય કાર્યપાલક મિકેનિકલમાં પાંચ વર્ષનો અનુભવ રાખે છે સરકાર તો નાકાઈ સિવિલ અને કાર્યપાલક સિવિલ માટે કેમ નહીં એક આવો કેવો ભેદભાવ બીજું અમારા જે ઇરિગેશનના સ્ટ્રકચર હોય ડેમ કે કેનાલ સ્ટ્રક્ચર છે કે એવી કોઈ એકવાડક કે કોઈ સ્ટ્રક્ચર હોય તો એમાં અનુભવી જની જરૂર હોય તો સરકારની પોલિસી એવી છે કે નવા જે બી ભરતી થયા છે બે હજાર અઢાર ઓગણીસના તો એમને ડાયરેક્ટ ભરતી આપી દેવી કે એમના રિલેક્સેશન આપીને ડબલ રિલેક્સેશન આપી કે બે મીન્સ એમને પહેલાં આઠ વર્ષનો અનુભવ જોઈએ તો પહેલાં સાત વર્ષ એમનો અનુભવ કર્યો અને પછી ટુ થર્ડ એમાં પણ એટલે એક જ બેચને બે બે વાર રિલેક્સેશન આપીને બી જે બિનઅનુભવી ઇજનેરો છે એમને ડાયરેક્ટ જ કાઈ તરીકે મીન્સ પ્રમોશન આપી દેવા એવી નીતિ અપનાવી રહ્યા છે તો એમનો એનો અમને તદ્દન વિરોધ છે એના માટે અમે અહીં આજ મળ્યા છીએ પ્રતિક ઉપવાસ પર ઉતર્યા છીએ અને આગળનો નહીં આવે તો ફરીથી આંદોલન કરીશું ગાંધી ચિંતા આંદોલન કરીશું કેટલા દિવસનો વિરોધ કરશું વિરોધ છે બે ત્રણ દિવસ સુધી તો છે જ પ્રતિક ઉપવાસ પછી આગળ જોઈએ સરકાર શું નીતિ અપનાવે છે